Hello friends, હું દીપિકા શાહ બોલું છું. આજે આપણે પરવરનું શાક બનાવી રહ્યા છીએ. તો આ પરવર મેં સુધાર્યા છે, ધોઈ અને છાલ નીકાળી અને આવા સીધા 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 સુધારી દીધા છે, કટ કર્યા છે આવા. હવે આપણે લોયામાં 2 ચમચી તેલ મૂકશું, ગેસ ઓન કરશું. તેલ થઈ જાય એટલે આપણે એમાં અડધી ચમચી જીરું નાખીશું. અને આ પરવર ધોઈ અને કટ કરેલા એ આમાં નાખી દઈશું. 250 ગ્રામ પરવર છે. પછી એમાં અડધી સ્વાદ પ્રમાણે મીઠું, એક નાની ચમચી મરચું, કાશ્મીરી મરચું છે, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, અને અડધો ગ્લાસ પાણી નાખશું, અડધો ગ્લાસ. પછી આપણે એને હલાવી દઈશું. હજુ થોડું પાણી, અડધો ગ્લાસ નાખીશું આપણે પાણી. હવે એને ચડવા દઈશું, મીડિયમ સાઈઝ, મીડિયમના આંચ ઉપર ચડવા દઈશું. હવે થઈ જવા આવ્યું છે, પાણી ઓછું થઈ ગયું છે, ચડી જવા આવ્યું છે. ચમચીથી આપણે આમ કંઈ આમ દબાઈએ એટલે ખ્યાલ આવે, હા કટ થઈ ગયું છે. 250 ગ્રામ બે જણને થઈ રહેશે. હવે આપણે એમાં થોડોક દાળ શાકનો મસાલો નાખી દઈએ, અડધી ચમચી દાળ શાકનો મસાલો.
આપણું શાક સરસ થઈ ગયું છે, ચડી ગયું છે. સરસ કલર આવી ગયો છે, સરસ થઈ ગયું છે. ગેસ આપણે ઓફ કરી દઈશું.